આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
May come in, sir? Good afternoon, sir.
Good afternoon, બેસો.
Good afternoon, sir. Good afternoon.
Start, sir.
હા.
Please introduce yourself.
Sir, મારો નંબર આજનો 28 છે. મેં મારું ગ્રેજ્યુએશન ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગમાંથી પાસ આઉટ કર્યું છે. ત્યાર પછી મેં એઝ અ ટીચર જોબ કરી છે, પાર્ટ ટાઈમ અને ફૂલ ટાઈમ બંનેમાં. ત્યાર પછી મેં સિવિલ સર્વિસની પ્રિપેરેશન ચાલુ કરી 2019થી અને હમણાં મેં તલાટીની એક્ઝામ પાસ કરી છે. અને મારી હોબી ક્રિકેટ રમવું છે. હું મારા ફ્રી ટાઈમમાં ક્રિકેટ રમવાનું પ્રિફર કરું છું.
સો આટલા બધા આપણે ફિલ્ડ્સ ચેન્જ કર્યા, બી ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ થયા, એન્જિનિયર થયા, પછી તમે ટીચર થયા, પછી તમે પાછા તલાટીની પોસ્ટમાં આવો છો અને હવે તમે આ ફિલ્ડમાં આવવા માંગો છો. Why so much fluctuations?
Sir, actually ultimate goal મારો સિવિલ સર્વિસનો જ હતો, બટ સ્ટાર્ટિંગમાં ડ્યુ ટુ ફાઇનાન્શિયલ ક્રાઇસિસ મારે જોબ કરવી પડી ટીચરની હતો.
અચ્છા.
અને પછી થોડી સ્ટેબલ થઈ સિચ્યુએશન 2019 પોસ્ટ, ત્યાર પછી મેં ફૂલ ટાઈમ પ્રિપેરેશન ચાલુ કરી સિવિલ સર્વિસ.
અચ્છા, ફિલ્ડ તમારી લાસ્ટ ફિલ્ડમાં તમે પાસઆઉટ ક્યારે થયા? કયા વર્ષમાં થયા એન્જિનિયરિંગમાં?
2019.
19 પાસ આઉટ છો? અચ્છા.
એકેડેમિક યર 2018માં હતું, બટ મારી એક કેટી હતી, એના લીધે 2019માં થયું.
ઓકે, ફેલ થયેલા છો? બેક આવેલી છે.
એક કેટી હતી.
ઓકે, કયા સબ્જેક્ટમાં?
હા, એક કેટી હતી. અરે, ઇલેક્ટ્રિકલ મશીન્સમાં.
ઇલેક્ટ્રિકલ મશીન્સમાં. Okay, what is 8058 microprocessor?
Sir, actually I am not enable to recall it.
અચ્છા, do you know about anything about gates?
Gates?
હા.
યસ સર, માઇક્રો પ્રોસેસરની અંદર યુઝ થાય છે.
કયા કયા, કેટલા પ્રકારના ગેટ્સ હોય?
એન્ડ ગેટ આવે, ઓર ગેટ. સર, હમણાં હું આ બે જ રિકોલ કરી શકું.
શું હોય એન્ડ ગેટનો, ઓર ગેટનો ફરક?
Sir, I have to read it.
You have to read it. Okay. What's the difference between a DC and a AC current?
Sir, DC current constantly પોઝિટિવમાં flow થાય છે, વાઇલ એસી કરંટ અલ્ટરનેટ થાય છે, positive, negative, positive, negative.
તો why do we need AC current while આપણે તો લાઇટ કોન્સ્ટન્ટલી ચાલુ જોઈએ, તો આપણે એસી કરંટ કેમ યુઝ, ડીસી કેમ યુઝ નથી કરતા, એસી કેમ કરીએ છીએ?
સર, એનો Sir, I have to read on.
Okay.
You have already read during your college days. Yeah, yes.
You just passed out na, you should remember all these things. And you are also, તમે ક્યાં ભણાવતા હતા? કયો સબ્જેક્ટ ભણાવતા હતા?
Sir, હું સોશિયલ સાયન્સમાં જિયોગ્રાફી ભણાવતો હતો.
સ્કૂલમાં?
સર, સ્કૂલમાં ફિફ્થ સિક્સ સ્ટેન્ડર્ડ ભણાવતો હતો અને ટ્યુશનમાં હું ભણાવતો હતો જિયોગ્રાફી અને આખું સોશિયલ સાયન્સ ભણાવતો હતો.
ઓકે, સોશિયલ સાયન્સ ભણાવતા હતા. સિવિક્સ કરીને એક સબ્જેક્ટ આવે છે, સિવિક્સ.
Yes sir.
શું છે civics?
Sir, civics is related to polity.
Polity.
Polity, yes sir.
Okay, not anything about geography, political geography, something like that?
Sir, actually એમાં કનેક્ટ થાય છે જિયોગ્રાફી પોઈન્ટ્સ પણ.
હમ હમ સિવિક્સની બેસિક સ્ટડી શેના ઉપર આધારિત છે?
સિવિક્સની basic study sir constitutions and એના રિલેટેડ છે.
અચ્છા, તમે જોગ્રાફી ભણાવો છો તો I think that's a very basic questions કે રોડ ઉપર આપણે જે લાઇન્સ જોતા હોઈએ છીએ, બનાવેલી હોય છે વ્હાઇટ કલરની, એમાં કોન્સ્ટન્ટ વ્હાઇટ લાઇન બનાવેલી હોય અને ડોટ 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 બનાવેલા હોય છે, લાઇન બનાવેલી હોય છે, બ્રેકેજ હોય, એ બંને વચ્ચેનું અંતર શું છે?
Sir, only white line.
Hmm.
Sir, dotted white line હોય છે એનો મતલબ એ થાય છે કે ઓવરટેક કરી શકીએ છીએ આપણે આપણી આગળ જે વ્હીકલ છે એનાથી. એન્ડ કોન્સ્ટન્ટ વ્હાઇટ લાઇન હોય છે એનો મતલબ એ કે હમણાં ઓવરટેક કરવું રિસ્કી છે, નહીં કરો overtake.
Are you sure this is the right answer?
Yes sir, I am sure.
Okay, nothing about the road construction? Okay. આજના સમયમાં એજ્યુકેશન પોલિસીમાં તમારા મુતાબિક શું ચેન્જીસ કરવા જોઈએ?
Sir, new education policy આવી એમાં.
હમ
સર, ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં સર, પોલિસી રિલેટેડ હમણાં નવી છે એટલે એને પહેલાં ઇમ્પ્લિમેન્ટ કરે પછી એની અંદર કયા કયા ચેલેન્જીસ છે ફાઇન્ડ આઉટ.
કયા વર્ષમાં આવી એનઈપી?
શું?
એનઈપી કયા વર્ષમાં આવી?
2020.
20 તો ક્યાંથી નવી થઈ?
સર, બટ હજી ઇમ્પ્લિમેન્ટેશન હજી પ્રોસેસમાં છે, હજી exact.
What are the features of NEP and how is it different from old education policy?
Full. New education from old education. Sir, પહેલાંની એજ્યુકેશન પોલિસી જે હતી 2020ની પહેલાંની, એમાં 10+2નું ફોર્મેટ હતું, class 1 to 10 અને 11, 12 higher second. Sir, હવે જે આવ્યું છે એ 5+3+3+4ના સ્લોટમાં ડિવાઈડ કર્યું છે, foundational course and further. Sir, એમાં સ્ટુડન્ટ્સને પહેલા સ્ટેજમાં ફાઉન્ડેશન્સ, વેલ્યુઝ ને એવું બધું એની ઉપર વધારે ફોકસ કરવામાં આવશે. એન્ડ એઝ એ લોકો જેમ જેમ ઉપર જશે તેમ તેમ એ લોકોને ક્વોલિટી વાઇઝ સ્ટડીઝ વધારે શીખવાડવામાં આવશે. એમાં હાયર સ્ટડીઝમાં એ લોકોને ઓપ્શનલ સબ્જેક્ટ પણ આવશે. પહેલાં એવું હતું ફર્સ્ટ પહેલાંના એજ્યુકેશનમાં કે તમે ફિઝિક્સ લો, 10th pass out પછી ફિઝિક્સ લો તો એમાં તમારે મેથ્સ, ફિઝિક્સ ને એ બધા સબ્જેક્ટ કમ્પલસરી સ્ટડી કરવા પડતા હતા. બટ હવેની એજ્યુકેશન પોલિસીમાં એવું છે કે તમે ફિઝિક્સની સાથે જિયોગ્રાફી પણ લઈ શકો છો એના ઓપ્શનલમાં અને મેથ્સ તમે એને એલિમિનેટ કરી શકો છો અથવા તો એને નિગ્લેક્ટ કરી શકો છો.
The changing history changes the future. What do you understand by this thing?
Sorry sir.
Changing history changes the future.
Changes history changes. Sir, હું એનાથી એ સમજુ છું કે આપણે પાસ્ટમાં જે ભૂલ એવું કરી છે એ આપણે પાછી રિપીટ નહીં કરીએ તો ફ્યુચરમાં જે છે આપણને એ ભૂલ રિપીટ નહીં થાય અને આપણે ઇઝીલી સક્સેસ ટુવર્ડ્સ આપણે જઈ શકીએ છીએ.
આ સેન્ટન્સના પરિપ્રેક્ષ્યમાં હાલમાં શું છે ચર્ચામાં, ન્યૂઝમાં? હિસ્ટ્રી ચેન્જ કરવાથી શું છે એમાં?
સર, હમણાં એનસીઆરટીઝની અંદર અમુક વસ્તુ ચેન્જીસ કરવા માંગે છે, I think so એ હોઈ શકે.
ખ્યાલ છે ને?
So what's your opinion on that?
Sir, I believe કે એનસીઆરટીમાં જે ન્યૂ ચેન્જીસ કરવામાં આવે છે એ એ પ્રકારના ચેન્જીસ છે કે જે સિક્સ્થમાં આવી ગયું છે સિલેબસની અંદર એ સેવન્થમાં રિપીટ નહીં થાય અને જો સેવન્થમાં આવ્યું છે તો એને એલિમિનેટ કરવામાં આવે છે.
No, I'm talking about a particular topics like calling the first struggle for independence. They need to change this. Why do you think we need to change our history? Why do you think we need to change the facts?
Sir, એકવાર તમે ફરીથી એક્સપ્લેન કરી શકો? હું સમજી નથી શક્યો exact.
It's okay. 1857નો પહેલો બળવો એ છે ને, 1857નો બળવો કહેવાય છે ને, એને ફર્સ્ટ સ્ટ્રગલ ફોર ઇન્ડિપેન્ડન્સ કહેવામાં આવે.
Yes sir. Yes sir.
એનાથી શું ફરક પડે?
સર, એનાથી એ ડિફરન્સ આવે છે કે ઇન્ડિયન્સના મેન્ટાલિટીમાં ચેન્જ આવશે કે એ જે છે એ all over India through કરવામાં આવેલો બ્રિટિશર્સની ઓપોઝિશનમાં ફર્સ્ટ રિવોલ્ટ હતો, ઇન્ડિયા તરફથી હતો. એ સર મેન્ટાલિટી આપણી ક્રિએટ થાય અને ત્યારથી આપણી ફ્રીડમ માટેની ફાઇટ જે હતી એ સ્ટાર્ટ થઈ એ આપણને.
But do you think changing the history affects anything?
Negative or positive?
Yes sir, I do believe.
હા.
Sir, હું એવું બિલીવ કરું છું કે હિસ્ટ્રી ચેન્જીસ કરવામાં આવશે તો ઇન્ડિયન્સ જે છે, ઇન્ડિયન સિટીઝન, એના માઇન્ડમાં એકચ્યુઅલ જે થોટ્સ છે, જે ફેક્ટ છે એન્ડ જે રિયાલિટી છે, એ એમના માઇન્ડમાં ક્લિયર થશે કે yes, that was our first independence struggle, એ ટાઈપનું.
Okay, thank you sir. G.
આજના સમાચાર લીધા છે? શું છે મહત્વની બાબતો એવું તેવું?
જી.
ના સર, આજનું પેપર મેં રીડ નથી કર્યું.
બોલો.
નથી,
ટ્રાવેલ કરીને આવ્યો ને એના લીધે હું રીડ નથી કરી શકતો.
કંઈ વાંધો નહીં. ગઈકાલે પણ સમાચાર હતા કે વિધાનસભા અને સંસદની સાથે ચૂંટણીઓ કરાવવાની કંઈક પ્રક્રિયા અને એવું કંઈક વિચારણા ચાલે છે, એ ખબર છે?
હા, યસ સર. હા, યસ સર, મેં ગઈકાલ.
એની આજે, હા, એની આજે કમિટીની મય છે. હા, એમાં આગળ તમને શું લાગે છે, વિધાનસભા અને સંસદની ચૂંટણીઓ સાથે કરવી જોઈએ? એક જ દેશમાં એક જ ચૂંટણી, એવી કંઈક વાત છે.
સર, એના એક જ સાથે કરીએ તો એના એડવાન્ટેજીસ પણ છે અને ડિસએડવાન્ટેજીસ પણ છે.
વધારે શું છે બેમાંથી?
Sir, I believe that advantages વધારે છે એના.
ફાયદા વધારે છે?
Yes sir.
હા, પછી તો તમારે વિધાનસભાને બધાનો ભંગ કરવો પડે ને એવું બધું કરવું પડે બેને સાથે અત્યારે લાવતી વખતે.
Yes sir. Yes sir.
અને એ નિર્ણય તો ચૂંટાયેલા લોકોનો હોય, એના બદલે કેન્દ્ર નિર્ણય કરી નાખે તો પેલા લોકોને ચૂંટાયેલા અને અન્યાય જેવું લાગે.
Yes sir, તમારી વાત રાઈટ છે sir, but I believe that alternative system એના માટે આપણે લાવી શકીએ. કોઈ એક સ્ટેટની લેજિસ્લેટિવ એસેમ્બલી અગર કોઈ પણ રીઝન થ્રુ ડિઝોલ્વ થઈ છે, તો એના માટે આપણે પંચાયતની અંદર જે સિસ્ટમ છે that remaining term માટે આપણે ઇલેક્ટ કરીએ છીએ પંચાયત, તો એ ટાઈપની સિસ્ટમ આપણે અલ્ટરનેટિવલી એમાં ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ સર, તો એ થઈ શકે.
શું રિમેનિંગ ટર્મ માટે શું કહો છો?
સર, ગ્રામ પંચાયતની અંદર એ સિસ્ટમ છે that if અગર પ્રિસ્ક્રાઇબ ટર્મની પહેલાં ડિઝોલ્વ થઈ જાય છે ગ્રામસભા, ગ્રામ પંચાયત, સોરી સર, તો એના માટે એવું પ્રોવિઝન છે કે ન્યૂ ઇલેક્શન કરવામાં આવે અને રિમેનિંગ ટર્મ જે છે, ફોર એક્ઝામ્પલ 5 યર્સનો ટર્મ છે, તો એ 2 યર્સમાં ડિઝોલ્વ થઈ ગઈ છે ગ્રામ પંચાયત, તો નેક્સ્ટ ઇલેક્શન કરવામાં આવે અને નેક્સ્ટ 3 યર માટે એ ગ્રામ પંચાયતને ઇલેક્ટ કરવામાં આવે, એ ટાઈપનું.
એવું છે?
પણ આમાં થાય જ નહીં એ છે. પણ આમાં કેવી રીતે? હવે તો પાંચ હમણાં થશે, પછી 5 વર્ષ પછી જ થશે ને બધા ઇલેક્શન એક સાથે. સાહેબનો પ્રશ્ન
ઓકે, કઈ વાંધો નહીં, આપણે એ ચર્ચા બહુ લાંબી છે.
બહુ લાંબી છે.
લોકો અને નાગરિકો એમાં શું ફેર? આપણે ત્યાં નાગરિકો નથી, લોકો છે.
Peoples and citizen.
હા
Peoples and citizen.
હા હા હા, બિલકુલ એ જ વાત છે.
People.
એમાં અંગ્રેજી શું કામ પૂછવું પડે?
સર, એકચ્યુઅલી મેં ઇંગ્લિશ મીડિયમમાંથી પાસ આઉટ કર્યું છે, એટલે થોડીક ટર્મિનોલોજીમાં.
આ તો સિમ્પલ, લોકોના નાગરિકો, એમાં કોઈ અઘરી terminology જ નથી.
Do you want to change your language? If you want to say, if you want to speak in English, we are all fine with English.
No sir, I want to No sir, I want to continue in English with English terminology, if that is possible.
હો, લોકો અને નાગરિકો.
Yes sir. પીપલ્સની અંદર સર બધા જ આવી જાય છે, જેટલા પણ આપણા કન્ટ્રીની અંદર રહી છે બધા જ આવી જાય છે. While citizens only and only A person છે કે જે લોકોને ઇન્ડિયન સિટીઝનશીપ મળી છે. ફોર એક્ઝામ્પલ સર, જે લોકો પાસે વોટિંગ કાર્ડ છે, આધાર કાર્ડ છે, they are citizen of India, while જે લોકો એનઆરઆઈ છે, પર્સન ઓફ ઇન્ડિયન ઓરિજન છે, એ લોકો પીપલ્સ છે, but not they are citizen.
અચ્છા, સરકારી કર્મચારી અને જાહેર સેવક, શું ફેર?
સરકારી કર્મચારી અને જાહેર સેવક.
બંને ટર્મ વાપરી શકાય છે. What is the difference?
Sir, there is a small difference between them. સરકારી કર્મચારી એ લોકોને કહેવામાં આવે છે કે જે લોકો ગવર્મેન્ટ પાસેથી રેવન્યુ લઈને કામ કરે છે અથવા તો સેલેરી લઈને, પૈસા લઈને કોઈ પણ રીતે કામ કરે છે. એમાં જે પરમેનન્ટ એમ્પ્લોય છે એમની સાથે કોન્ટ્રાક્ટ બેઝ જે વર્કર છે એ લોકો પણ આવી જાય છે. એન્ડ પબ્લિક સર્વન્ટ સર એ લોકો છે કે જે લોકો પરમેનન્ટ છે ગવર્મેન્ટ જોબની અંદર.
એવો ભેદ નથી, પરમેનન્ટ સાથે કઈ નિસ્બત નથી. અચ્છા, કંઈ વાંધો નહીં. તમે ટીચર તરીકે કામ કર્યું છે. Are you a teacher or are you a learner?
Sir, currently I am a learner. Currently I am a learner.
Simultaneously છો કે કરન્ટલી છો? Are you simultaneously a learner while you are a teacher or now you are a learner?
Sir, I would say I am a learner.
હા,
I am a learner, sir.
simultaneously also?
No sir, I am only learner, sir.
When you are teaching, you are not learning.
Sir, when I'm teaching, I was learning, but sir, that was my past. Currently, I am not working in any profession. So currently, I am only a learner.
So what will happen if you pass the examination?
Sir, this examination?
Yes. You get selected into any class 1 or class 2.
Then you will stop being a learner?
No, sir. Learning never stops, sir.
Learning never stops. Okay, fine.
જી. પેઢીનામું એટલે શું?
Sir, પેઢીનામું એટલે
તમે તલાટીમાં છો?
હા સર, હજી ના સર, હજી હમણાં એક્ઝામ ગઈ ને એમાં પાસ આઉટ થયો.
બનાવો છો? બનાવો છો? અચ્છા, પાસ આઉટ. આ તો બનાવશો. એટલે પેઢીનામું એટલે શું?
સર, પેઢીનામું એટલે કોઈક એક ફેમિલીની જેટલા મેમ્બર્સ છે એ બધાના મેઇનલી એ બધાની નેમ લખવામાં આવે છે સર એમાં. I am not much aware of that.
એક ફેમિલીના નેમ લખવામાં. ઓકે, નથી ખબર. ઓકે, 7/12 એટલે શું?
Sir, એ જમીન રિલેટેડ એક ડોક્યુમેન્ટ છે એમાં.
Have you ever seen that?
Sir, yes sir, I seen that.
So what is that?
Sir, એમાં 7 નંબરનું પત્રક અને 12 નંબરનું પત્રક બંને
એમાં શું જોવા મળે?
ભેગું મળીને આવે છે સર.
એમાં શું જોવા મળે છે? શું એન્ટ્રી પડતી હોય છે એમાં?
યસ સર, 7 નંબરમાં પત્રકમાં મેઇનલી સર એમાં જે ઓનર્સ છે એના નેમ મેન્શન કરવામાં આવે છે, એઝ વેલ એઝ અગર કોઈ ઓનરે એને ભાડેથી આપ્યું છે તો ટીનેન્ટ્સના નેમ પણ એની અંદર મેન્શન કરવામાં આવે છે. વાઇલ 12 નંબરનું પત્રક જે છે એની અંદર ફાર્મિંગ રિલેટેડ આવે છે સર.
Farming related, sure.
sir, 12 નંબરમાં એક્ઝેક્ટલી.
અચ્છા, તલાટી તરીકે ગ્રામ પંચાયતમાં શું કામગીરી હોય તમારી?
સર, એઝ અ તલાટી ગ્રામ પંચાયતની અંદર એક તો જન્મ અને મરણની નોંધણી કરવી, મેરેજ એવું કરવા, ગ્રામ પંચાયતનું અંદાજપત્ર બનાવવાનું.
ગ્રામ પંચાયતનો જે ઠરાવ પાસ થાય એમાં શું કામગીરી હોય તમારી? કોઈ હોય એમાં કામગીરી તલાટી કે નથી હોતી?
ઠરાવ પાસ થાય તેમાં સર, જ્યારે એ પાસ થતું હોય તો ત્યારે તલાટીની પ્રેઝન્સ હોવી મેન્ડેટરી છે એકચ્યુઅલી. એન્ડ જે પણ ત્યાં કંઈ પ્રોસિજર, આર્ગ્યુમેન્ટ, કાઉન્ટર આર્ગ્યુમેન્ટ એ ટાઈપનું જે થાય છે એ બધું એને રેકોર્ડ કરવાનું હોય છે.
અચ્છા, ઓકે. તમે 1-2ની એક્ઝામ આપી છે. ગેઝેટેડનો મતલબ શું?
Sorry?
Are you going to be gazetted officer or not?
Yes sir, after passing this.
After passing. So what is that? Gazetted means what?
Sir, I am not aware of.
You are going to be that?
Yes sir, but I am not aware of that currently.
Okay.
I will read on it.
Okay. <clears throat> Bharat સરકારની જે ફોરેન પોલિસી છે એના વિશે તમારો મત શું છે આજની સ્થિતિએ?
Sir, મારું thinking
How do you evaluate that?
એ છે કે ઇન્ડિયન ગવર્મેન્ટની જે ફોરેન પોલિસી છે એ હમણાં મલ્ટીડિસિપ્લિનરી છે એવું હું કહી શકું છું, because India એક સાઈડે ચાઇના એન્ડ એ લોકો રશિયા સાથે પણ એંગેજ કરે છે, વાઇલ બીજી સાઈડ યુરોપિયન કન્ટ્રીઝ અને અમેરિકા સાથે પણ બેલેન્સ મેન્ટેન રાખે છે. ઇન્ડિયા મેઇનલી ફોરેન પોલિસીમાં હમણાં ઇન્ડિયાનું ફેવર વધારે પ્રિફર કરે છે કે જે ઇન્ડિયાના બેસ્ટમાં હોય એ સ્ટેપ્સ લેવા. એન્ડ કરન્ટલી ઇન્ડિયા માટે એ જ સૌથી બેસ્ટ છે કે ઇન્ડિયાનું બેસ્ટ જોઈ, નહીં કે આઈડિયલ સિચ્યુએશન લાઈક અર્લિયર ટાઈમ્સમાં ઇન્ડિયા જે ફોલો કરતું હતું એવું કરે.
ઓકે. કોન્સ્ટિટ્યુશનનો કયો ભાગ તમને સૌથી વધારે ગમે છે આખા કોન્સ્ટિટ્યુશનમાં?
Which you like the most? કે ભાઈ, કોન્સ્ટિટ્યુશનમાં આ પ્રોવિઝન્સ બહુ સારા છે.
Sir, I think one is amending the constitution because it changes with changes the time.
Okay.
Sir, second is directive principle and state policies.
Not fundamental rights?
Yes, sir, but as a priority, it is after that.
What is the base of democracy in constitution?
Base of democracy is people, sir. People.
Can we say fundamental rights is the base of democracy in India or not?
Yes, sir, we can say that. Fundamental right are the fundamental right, and I would say also directive principles are the base.
What is judicial activism?
Sir, judicial activism is an activity conducted by judiciary in its active phase when legislature or executive body are not following the provision of the constitution.
That is the review mechanism. That is the judicial review. Is it different from judicial activism or not?
Sir,
Judicial review is one thing which is there in constitution itself.
yes, sir.
This is judicial activism.
Yes, sir, I would say that judicial activism is more about taking action on what executive and legislature has done against the constitutional provision.
That's what I'm saying, that you are talking about the review. Whatever is done against the constitution, it reviewing that and declaring it a null and void.
Yes, sir.
What is judicial activism? Is it good or bad for the democracy?
Yes, sir, it is good.
It is good. You favor that?
Yes, sir, I favor that.
Okay. What do you want to do by getting into the service? What is your dream? What I say, the function that you want to do after getting into the service?
Sir, my main function or my main duty, I would say, is to see the people of India, or I would say that of my region, because if I am selected, then I will be the head of that area. So I would say that,
In the capacity of DYSP?
yes, sir, DYSP.
Okay, then go ahead.
Sir, I would say that that region should be of peace and calm, that all people should be, sorry, sir.
How will you ensure that? How will you ensure that?
How will I ensure that? Sir, by maintaining law and order, law and order ની અંદર, sir, continuously or I would say frequently monitoring કરવું, એરિયાની અંદર ક્રાઇમ કઈ ફિલ્ડમાં ક્રાઇમ વધારે થાય છે તો એની ઉપર એન્ડ એ બધા ડેટા ચેક કરવા and as per that actions લેવા.
What are the three essential qualities that one police person, means police officer, should possess?
Sir, I would say first is perseverance.
That's general, applicable everywhere. Specific, concrete for that position only, for that role.
Okay. Sir, physical and mental health.
Okay.
Sir, the second thing is update with current situation of law and order, sir.
What about firefighting or crisis management?
Fire.
Firefighting in terms of situation, crisis management, yes.
Yes. Yes, sir, that would also be,
And third?
sir, that only, that current situation થી aware રહેવું and જે
What about discipline?
Sir, yes, sir, discipline.
And how
Police officer must possess discipline, right?
Yes, sir. It, sir, did not came
will you ensure zero corruption in your department,
in my department.
in your office?
Sir, I would take a few steps in that. First of all, હું મીટિંગ કરીશ જે પણ મારી અંડરમાં હશે પોલીસ ઓફિસર્સ એ બધા સાથે, not once but I would say every month, and inspire કરીશ એ લોકોને કે આનાથી કયા કયા લોસીસ થાય છે કરપ્શનથી એન્ડ એ બધાથી. સર, સેકન્ડ થિંગ હું એ કરીશ દેટ કોઈ પણ અગર કરપ્શનમાં પકડાઈ જાય છે તો એની ઉપર પેનલ્ટી ઇમ્પોઝ કરીશ.
Penalty કયા એક્ટ હેઠળ, કયા કાયદાની જોગવાઈ હેઠળ?
Sir, Corruption Act. Sorry sir, I am not.
Not, that's all. થઈ ગયું.
Okay, thank you.
Thank you.
Thank you sir.
Thank you. All the best.
Thank you.
Yeah.